આજ તો આપણે આવી ગયા છીએ ગરીબ નિરાધાર લોકોની સેવા માટે અને જો એમ
તમે કોણ કોણ અહીંયા રહ્યો છો?
આ અમે મારી 100 છોકરીને એક હું, 7 જણા અમે રહીશ.
તમારા ઘરવાળા?
મારા ઘરવાળા ઓફ થઈ ગયેલા.
અને ગોકુળ નગરની અંદર એમ કહેવાય છે કે પિતાની છત્રછાયા ગુમાવેલી 6 નોંધારી દીકરી છે અને 6 દીકરીઓ એટલે કે જગદંબાનો અવતાર, કારણ કે નાની નાની
કરતા હતા અખવાડા, પણ એના પપ્પા ન્યા ઓફ થઈ ગયા 3 વર્ષમાં અમારે ન્યા અમે. અને પપ્પા
રેખાબેન હિંમતભાઈ મકવાણા કરીને છે જે
છે,
એને મોતિયા છે આંખમાં, આ જન્મથી છે
આંખોમાં મોતિયા છે જન્મથી એમના.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. આજ તો આપણે આવી ગયા છીએ ગરીબ નિરાધાર લોકોની સેવા માટે અને જો એમનું આખું ગ્રુપ આવેલું છે, અમારા સંતોષભાઈ અને અમારા ભાઈ ભીમજીભાઈ, જો બધા આખી કીટ લઈને આવેલા છે. શું કહેવાય સંતોષભાઈ? હે સંતોષભાઈ?
હા ભાઈ, હવે આ પરિવારમાં એવું છે કે એક જ ઘરમાં 5 દીકરીઓ છે જેમને પપ્પા નથી અને એટલા માટે આપણે એમ પરિવારને કીટ વિતરણ કરવા આવ્યા છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. પહેલાં તો ઘરની પરિસ્થિતિ બતાવીએ, પછી જે કીટ વિતરણ કરીએ. હું કીટ લઈ લઉં.
તો જો ભાઈ, હાલો પહેલાં અમે કીટ લઈ લઈએ અને પછી એમની ઘરની પરિસ્થિતિની બધું બતાવશું. તો જો આ કીટ છે અને કીટ લઈને આપણે અંદર જવાનું છે એવું છે. હાલો મિત્રો, તો અત્યારે જો આપણે ટીમ સાથે આવી ગયા છીએ અને આપણે વિક્રમભાઈ વાતચીત કરીએ કે ભાઈ આ કઈ જગ્યાએ આવેલા છીએ આપણે કીટ વિતરણ કરવા માટે. તો જય માતાજી.
તો અત્યારે આપણે છે ને હાદાનગરની અંદર મોમાઈમાની ડેરી પાસે થોડાક આગળ જતા એક રેખાબેન કરીને રહેશે, રેખાબેન હિંમતભાઈ મકવાણા. જે હિંમતભાઈ તો ઓફ થઈ ગયા છે, આ લોકથી પરલોક સીધે આવ્યા છે અને એમને સંતાનમાં 6 દીકરીઓ છે. તો 6 દીકરીઓ માટે ખૂબ જ મદદની જરૂરિયાત હતી, કારણ કે બેન એકલા જ છે તો બેન એકલા કમાઈ શકે એવી પરિસ્થિતિ નહોતી, કારણ કે 250-200 રૂપિયા જ કમાઈ શકતા હતા, વધારે કમાઈ શકતા ન હતા. તો એના માટે આપણું અલખધણી આશ્રમ રામામંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અત્યારે માટે એની માટે 3 મહિના ચાલે એટલું કરિયાણું લઈને આવ્યા છે. તો તમારા બધાના સપોર્ટથી, સાથ અને સહકારથી અમે આ સેવાના કાર્ય કરતા રહીએ છીએ અને અમારા સેવાના કાર્યમાં તમારે સહકાર આપવો હોય તો સ્ક્રીન પર નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તમારી આજુબાજુમાં જો આવો કોઈ પરિવાર હોય તોય તમે અમારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.
તો આપણે જઈએ છીએ અત્યારે કીટનું વિતરણ કરવા માટે. અને
તમે કોણ કોણ અહીંયા રહ્યો છો?
આ અમે મારી 100 છોકરીને એક હું, 7 જણા અમે રહીશ.
તમારા ઘરવાળા?
મારા ઘરવાળા ઓફ થઈ ગયેલા.
કેટલો સમય થયો?
એના 3 વર્ષ છે.
3 વર્ષ થઈ ગયા.
3 વર્ષથી હું એકલી કમાઈને ખાઉં છું, મજૂરી કરીને.
તમે શું કામ ધંધો કરો છો?
હું ગમે છૂટી મજૂરીમાં વહી જાઉં, રોજ રોજ ડેલી વહી જાઉં, નકર તો હું ઘરે રહું તો ખવડાવું છોકરા.
રોજ હોય કે ખવડાવું? બરોબર. કેટલી મજૂરી મળતી છે?
તો મળતી છે 200-300 મળતી છે. મારો ટાઈમ થોડું પડે, જેવું તેવું હાલે કરે તો શું કરું, રડવું પડે, રડવા વગર તો હાલે નહીં.
200-300માં ઘર પૂરું પડે?
મારા નાના નાની પડદા હાટું તો ગમે ને જાઉં.
આ બધા બાળકો ભણે છે કે કોઈ?
આ 3 જાય,
આ 3 જાય છે. મોટી દીકરી કેમ નથી જતી?
એ જાય છે, આ જાય, આ જ્યારે જાય.
4 બાળકો જાય છે.
હા,
તો શું નામ તમે તમારું કીધું બેન?
રેખાબેન.
રેખાબેન. તો આપણે દર્શક મિત્રો, અત્યારે આપણે રેખાબેન હિંમતભાઈ મકવાણાના ઘરે આવેલા છે. એના સંતાનમાં 6 દીકરી છે અને હિંમતભાઈ ઓફ થઈ ગયા, ગેરહાજર થઈ ગયા અને આ લોકથી પરલોક સીધા આવ્યા, એના આજે 2 વર્ષ થઈ ગયા છે. તો ખાસ આપણે એમને માટે આપણું અલખધણી આશ્રમ રામામંડળ, નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ અને my help foundation તરફથી અત્યારે હાલ એમની માટે છે ને, વધુ તો નથી કહેતા, પણ 3 મહિના નથી કહેતા, પણ કારણ કે પરિવાર મોટો છે, 6 બાળકોનો પરિવાર છે, પણ 6 બાળકોની અંદર બધી 6 6 દીકરી જ છે, એક પણ દીકરો નથી. તો આવા પરિવારને ખૂબ જ મદદની જરૂરિયાત હોય આવા કરીને તો તમારા બધાના સપોર્ટથી જ આવા સેવાના કાર્ય કર્યું છે કે તમે બધા જો ફૂલની તો ફૂલની પાકડી જે તમે મદદ કરો છો ને, બસ આવા સેવાના કાર્ય અમે કરતા રહીએ છીએ. કારણ કે આ પરિવારને ઘરમાં 6 દીકરી છે, 6 દીકરીવાળું ઘર છે, તો એમને ખૂબ જ તકલીફ પડી રહી છે અને કમાવાવાળા માત્ર આ બેન એક જ છે, તો એમને મદદ કરવા નમ્ર વિનંતી, સૌ દાતાઓને નમ્ર વિનંતી કરીને બેન આપણે અત્યારે શું તમે આપણે જે અત્યારે મદદ કરવા માટે આવ્યા છીએ તો આપણું જે અલખધણી આશ્રમ રામામંડળ, નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ અને my help ફાઉન્ડેશનના લતાબેન પણ આપણી સાથે છે. તો લતાબેન, આપણે 6 દીકરી છે અને બેન સાથે વાત કરો તો બેનને શું શું તકલીફ છે?
શું શું તકલીફ છે તમારે?
તમે જો છો બેન.
હા, આ તમારી બેબી છે આ બધી?
હા, મારી.
આ રામા મંડળ નોંધારાનો આધાર રામા મંડળ અલખધણી જે તમારી માટે કીટ લાવ્યા છે અત્યારે, અને તે બધાને પૂરું પાડે છે. જરૂરિયાતમંદ લોકો છે તેને કીટ પૂરી પાડે છે અને આવા લોકો સપોર્ટ કરો તમે, જેથી જરૂરિયાતમંદ લોકો સુધી વધારે પહોંચે.
હા,
નથી દેવા આવતા અમને કઈ એમ.
હં હં હં
અમે નામ છે, અમારે હાવું છે, પણ એ લોકો કઈ પડી નથી આ લોકોને એમ કે આને અમે આમ આમ મદદ કરવી, આમ દેવી, એ કઈ મદદ નહીં નહીં.
બરોબર, હમ હમ મદદ નથી કરતા,
મારે ખુદનું હું લાવીને ખુદનું છોકરાને રાખું. આ મારી છોકરી રહી ઓલી નાની, હવસી નાની, એ અવડી હતી, હાવ નાની એવી, હાવ અવડી, અને મેં મોટી કરી 3 વર્ષ રખડી રખડે જ્યાં હોય એના રૂમ રાખું ભાડે કામ.
બરાબર. હં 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 બરાબર બરાબર. અને હિંમતભાઈની શું તકલીફ ખરાબ હતી?
એટલે એને સાહેબ એને હુમલો આવ્યો.
તળાજા ને અત્યારે તળાજાથી આપણે ભાવનગરની અંદર જે હાદાનગરની અંદર ગોપાલનગર કહેવાય છે, સંતોષી માના મંદિર પાસે, તો ન્યાય એક છે ને આ બેન રહે છે, બેનનું નામ ભૂલી ગયો, રેખાબેન હિંમતભાઈ મકવાણા કરીને છે, જે સવાળિયા કોળી છે, એમના ઘરે આપણે આવ્યા છે.
આ રેખાબેન.
એમને સંતાનમાં 6 દીકરીઓ છે, જે નાના નાના ભૂલકાઓ છે અત્યારે, અને એમના માટે અત્યારે આપણું ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું વોટ્સઅપ ગ્રુપ, નોંધારા નોંધા ચેરિટેબલ ટ્રસ્ટ અને અલખધણી આશ્રમ રામા મંડળ અને સાથે સાથે my help ફાઉન્ડેશનના સથવારે આપણે હાલ 3 મહિના ચાલે એટલું કરિયાણું લઈને આવ્યા છે બાળકો માટે. તો આ 6 દીકરીઓ છે નાની નાની, તો તમારા બધાના સપોર્ટની ખૂબ જરૂર છે, કારણ કે આ બેન 1500 રૂપિયા ભાડે મકાનમાં રહે છે અને તમે એની ઘરની પરિસ્થિતિ આગળ જોઈ કે કઈ રીતના ભાત બનાવ્યા છે. માત્ર એને ખાવા પીવામાં એની પાસે કાંઈ નહોતું, ખાલી ભાત જ હતા. તો ભાત એને ખાલી રાંધ્યા છે, ભાત રાંધીને થોડા થોડા ખાવા બેઠા હતા. એવામાં અમે કીટ લઈને આવી પહોંચ્યા છીએ. તો એમના તરફથી અત્યારે અમને સમસ્ત દાતાઓના સહયોગથી, તમારા બધાના સપોર્ટથી અત્યારે હાલ 3 મહિના ચાલે એટલું કરિયાણું બેન અમે તમારી પાસે લાવ્યા છીએ. તો તમે કેવા રૂડા આશીર્વાદ આપશો?
અમાર ભગવાન તમે અમારું સારું કરો તો અમારો ભગવાન તમને સારું કરશે. બીજું શું?
તો અમારા દર્શક મિત્રોને તમે શું કહેશો કે એના તરફથી તમને આ બધી વસ્તુ મળી, શું કહે?
હા, અમને મળી. આ તમે લોકો અમને આમ દેવા આવ્યા એટલે ભગવાન તમારું સારું કરશે. અને અમારા લોકોને ગરીબ માણસને ધ્યાન દેહો તો ઉઠતો ભગવાન તમારે જાજુ દે.
અને સાથે સાથે આપણી સાથે my help ફાઉન્ડેશનના સમીરભાઈ અને લતાબેન આવેલા છે. સમીરભાઈ થોડા કામના હિસાબે નથી આવ્યા, તો લતાબેન તમે શું કહેશો આ પરિવાર વિશે?
હું પરિવાર વિશે કહેવા માંગુ છું કે તમે જોઈ શકો છો, છોકરીઓ છે જેને બેનને કોઈ આગળ પાછળ છે નહીં, કે કોઈ એમને દાડી મજૂરી કરીને કામ કરે છે, 200થી 300 રૂપિયા રોજના કમાય છે, પણ તેમાં પૂરું ન પડી શકે, કેમ કે છોકરીઓ છે અને એમને જીવન જરૂરિયાત વસ્તુ જોઈએ. એટલે તો રામા મંડળ અલખધણી નોંધારાનો આધાર ને રામા મંડળ જે આ કીટ વિતરણ કરે છે, જે કીટ લઈને આવ્યું છે, જે જરૂરિયાતમંદ લોકોને પહોંચાડે છે. અને તમે વધારે વધારે સપોર્ટ કરો જેથી જરૂરિયાતમંદ લોકો સુધી વધુ પહોંચે અને વધુ વિડીયો વધુમાં વધુ શેર કરો. હું my help foundation તરફથી જેટલી દવાની બનશે કોશિશ એટલી બધી દવાઓ આપીશું.
આપણે ભાવનગર વિસ્તારના હાદાનગરના ગોકુળનગર વિસ્તારમાં આવ્યા છીએ અને ગોકુળનગરની અંદર એમ કહેવાય છે કે પિતાની છત્રછાયા ગુમાવેલી 6 નોંધારી દીકરી છે અને 6 દીકરીઓ એટલે કે જગદંબાનો અવતાર, કારણ કે નાની નાની દીકરીઓ છે જેમના પિતા આ લોક છોડી પરલોક સિધાવ્યા છે અને એમના માટે અલખધણી આશ્રમ રામામંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સાથે અને સહયોગથી આ પરિવાર માટે કરિયાણું લાવ્યા છીએ. અને બેન, આ દીકરીઓના પિતા અત્યારે આ દુનિયામાં નથી, એટલા માટે આ એક યોજના આવે છે, પિતા પાલક યોજના. આ બધી દીકરીઓના ફોર્મ આપણે એમાં ભરી દઈશું, જેથી એક એક દીકરીઓને મહિને 3-3 હજાર રૂપિયા, એટલે કે 6 દીકરીઓ છે ને તો 6 દીકરીઓ એટલે કે તમને 18,000 રૂપિયા એક મહિનાની આવક તમારી થતી થઈ જશે.
હા
અને એના મદદથી તમે આ દીકરીઓનું ભરણ પોષણ, ખાવા પીવાની વસ્તુ અને ભણતર તમે એમાંથી પૂરું પાડી શકશો.
હા,
બાકી આપણા મંડળમાં જે દાન આવે છે એનેથી આવી રીતે નિરાધાર પરિવારની સેવા કરવામાં આવે છે. તો સાથ અને સહકાર આપજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તમારા સાથ અને સહકારથી અને અલખધણી આશ્રમ રામામંડળના સાથ અને સહકારથી આપણે આવી રીતે સેવાના કાર્યો કરીએ છીએ. અને આપણે જેવું નથી ખાઈ શકતા એનાથી વિશેષ વસ્તુઓ જેમ કે ખજૂરભાઈનું સિંગતેલ એવી સારામાં સારી વસ્તુઓ લઈને આપણે આ પરિવાર સુધી પહોંચ્યા છીએ અને જગદંબાઓ માટે લાવ્યા છીએ.
આ છોકરી છે ને આને મોતિયા છે આંખમાં, એને પપ્પાને આંખનું ઓપરેશન કરાવવાનું હતું, પણ એ અમે ઓશિતાના અમે ચોકી પણ કરતા હતા અખવાડા, પણ એના પપ્પા ન્યા ઓફ થઈ ગયા 3 વર્ષના અમારે ન્યા. અમે અને પપ્પા 8,000 આપતા પેલા, તો 8,000માં દિવાળી મારે યાર કરી, બે સવાર મારે યાર કર્યું, તો હુમલો આવી ગયો સવારે 7 વાગ્યામાં. આમ જેવું તે અંધારું હતું ત્યાં જીવ વયો ગયો. હું કરું?
એવું છે બેન.
તો બેન પાસે કારણ કે પરિસ્થિતિ ખરાબ છે ને એટલે બેન પાસે મોટો મોબાઈલ લેવાના પૈસા નથી,
નંબર ઓલા બેનને આપી દો, વાંધો નહીં. તમારે મોટા ફોન છે ને?
તો
એટલા માટે નાનો મોબાઈલ રાખે છે, જેથી કરીને આપણે જેટલું ફોનનું કામ હોય એટલું જ કામ થાય, વધુ બેન ખર્ચો કરી શકતા નથી, એવી પરિસ્થિતિ છે બેનની.
થોડું થોડું લાવું, થોડું થોડું ખવડાવું એવું છે. તો ટકનું લઈને ટકનું ખાવાનું.
લઈ લો તમારે બધું
મને જોઈજો. હા હા.
છે.
એને મોતિયા છે આંખમાં, આ જલમથી છે.
આંખોમાં મોતિયા છે જન્મથી, એમના પપ્પાને હતું, એમના લીધે આમને બીમારી આવી, એવું છે, બરોબર.
હા, એવું છે. હા
તો ભાવનગરની અંદર my help foundation અમારા લતાબેન છે, બરોબર.
હા
એવો કોઈ પરિવાર હોય ને કે દવા લેવાના પૈસા ન હોય, પોગી ન શકતા હોય, એમના માટે my help foundation દવાની વ્યવસ્થા કરી દે છે. તો લતાબેન, આપણે આ પરિવારને છે ને, જે બેનને દીકરીને પ્રોબ્લેમ છે આંખોની બીમારીનું, એ તમારા my help foundation થકી જેટલી મદદ થાય એટલે આ પરિવારને દવાનો સહયોગ આપજો.
હા, My help foundation તરફથી જેટલી મદદ થશે એટલી ફ્રીમાં દવા આપવામાં આવશે, કોઈ ચાર્જ લેવામાં આવતો નથી.
હા, ઠીક. હા,
ઘરે આવીને દવા આપું છું.
અને જે સારામાં સારા ડૉક્ટર હોય એમના માર્ગદર્શનથી તમને દવા મળશે, એ પણ હવે હાવ મફતમાં, કોઈ પણ પૈસા લીધા વગર, બરોબર. એ સહાય તમને થઈ જશે. બાકી આ કરિયાણું ખૂટે એટલે અમારે વિક્રમભાઈને કહેજો, એ કાચ પાછું કરિયાણું પગાડી દેશે, બરોબર. હાલો તો હવે.
આવી રીતનું કંઈક સેવાનું કાર્ય છે. અને જે રામા મંડળ પણ રમે છે અને એમાં જે કાંઈ આવક આવે છે એ આવકમાં જે કાંઈ ખર્ચ કાઢતા જે વધે છે એની ગરીબ નિરાધાર લોકોની સેવામાં વપરાય છે. તો તમે પણ સેવા કરવા માગતા હોય તો આમાં નીચે નંબર આપેલો છે, એમાં માહિતી લઈ લેજો. એમાં એમનો કોન્ટેક નંબર છે અને તમે જો સેવામાં સહભાગી બનવા માગતા હો તો તમારાથી જે કાંઈ ફૂલની તો ફૂલની પાંદડી જે કાંઈ સહાય થાય એ કરજો. અને એમનો કોન્ટેક નંબર છે, એમના કોન્ટેક નંબરમાં કોન્ટેક કરજો, બધી માહિતી તમને મળી જશે. તો હાલો હાલો, જય માતાજી, બાય બાય.